સુરતના આઉટર રિંગ રોડના વાલક બ્રિજ ઉપર સાત ફેબ્રુઆરીની મોડી રાત્રે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે મોટરકાર ડિવાઈડર કુદાવીને સામેના રોડ પર પહોંચ્યા બાદ એક પછી એક પાંચ વાહનોને તેને અડફેટે લઈને છ વ્યક્તિને ઉડાવ્યા હતા, જેમાં બે સગા ભાઈઓના કરુણ મોત નીપજવા પામ્યા છે. સુરતમાં અકસ્માતનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે. શુક્રવાર તારીખ સાતમી ફેબ્રુઆરીએ મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઈડર કુદાવીને એક બાદ એક છ વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બે સગા ભાઈના મોત નીપજવા પામ્યા હતા. વાત એમ છે કે સુરતના આઉટર રિંગ રોડ પર લસકાણા વાલક અબ્રામા બ્રિજ પર મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવેલી કારના ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો. બાદમાં પૂરપાટ ઝડપે આવતી આ ગાડી ડિવાઈડર કુદાવી સામેના રોડમાં પહોંચી ગઈ હતી. આ દરમિયાન ગાડીએ સામેના રોડે આવતા કુલ પાંચ વાહનો સહિત છ લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થવા પામ્યું હતું. આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે આસપાસના લોકો એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઇજાગ્રસ્તોને હોસ્પિટલમાં ખસેડાયા હતા. તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળનો ભાગ આખો તૂટી ગયો હતો. આ સિવાય ગાડી જે વાહન સાથે અથડાઈ હતી તેનો પણ ભૂક્કો બોલાઈ જવા પામ્યો હતો.
મારું નામ છે અશોકભાઈ અને જે એક્સિડન્ટ થયું એનો ભાઈ છું. એક મારા પટેલને વાગ્યું છે અને એક મારા બેન અને એક મારા ભાણેજને, ત્રણેયને વાગેલું છે. ગંભીર ઈજા થયેલી છે અને હેમરેજ થઈ ગયેલું છે. તો આ લોકો લગ્ન પતાવીને અમે ઘરે જ આવતા હતા સાથે, તો સામેની સાઈડથી રોંગ સાઈડથી પૂર ઝડપે કાર કાર આવી અને એમની રાઈટ સાઈડમાં રોંગ જતા હતા, એક ડિવાઈડર કુદાવી આ લોકોની સામે સીધી માથે જ આવી અને ઈજા ઈજા થઈને એમાંથી બે જણા તો એમ કહે છે બધા કે ડેથ થઈ ગઈ. આ લોકો અમારે મારે બેનને ને બધાને માથે વાગેલું છે અને ભાણેજને ને હાથને, મારા પટેલને પગે ને આ બધે વાગેલું છે. ફ્રેક્ચર છે, બધાને ફ્રેક્ચર જ છે અને મગજમાં એ સો એકસો ને ત્રીસની સ્પીડમાંથી વીસ ત્રીસની એવું કહે છે બધા ત્યાં જોવાવાળા બધા. પૂર ઝડપે જ આવતી હતી કાર.
અકસ્માત દરમિયાન ગાડીમાં ચાર લોકો સવાર હતા, જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યારે જ પકડી લીધો હતો, જોકે કાર ચાલક સહિત અન્ય બે ફરાર થઈ જવા પામ્યા હતા. બાદમાં સ્થાનિકો દ્વારા સમગ્ર મામલે પોલીસને જાણ કરી આ શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.